નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મોટાભાગના લોકો બેંકમાંથી લોન લેતા હોય છે અને ત્યારબાદ લોન લીધા પછી તેનો ઈએમઆઈ સમયસર ચૂકવી શકતા નથી અને તે ટેન્શનમાં આવી જતા હોય છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમે ઈએમઆઈ ચૂકવી શકતા નથી તો તેનું સોલ્યુશન શું છે. તો મિત્રો, અમુક વખત આપણે બેંક લોન લઈને ફસાતા હોઈએ છીએ. ઘરમાં મોટા ખર્ચા આવવાને કારણે કે પછી આવકનો સ્ત્રોત બંધ થઈ જવાના કારણે ઈએમઆઈ ભરી શકતા નથી અને અમુક કારણોસર આપણે બેંકમાંથી લીધેલી લોનના હપ્તા ચૂકવી શકતા નથી, જેમાં હોસ્પિટલનો ખર્ચ આવો કે નોકરી છૂટી જવી જેવા અનેક કારણો હોઈ શકે છે. જો તમે ઈએમઆઈ ભરી ન શકો તો ટેન્શનમાં આવવાની જરૂર નથી. મિત્રો, તેના માટે વચ્ચેનો એક રસ્તો નીકળે છે, જેની વાત આપણે આ વિડીયોની અંદર કરીશું. તો એની પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. જો તમે કોઈ કારણસર બેંક લોનનો પ્રથમ હપ્તો ન ભરી શકો તો બેંકનો સંપર્ક કરવો. જો કોઈ મોટું કારણ હોય તો તમે કેટલાક મહિના સુધી ઈએમઆઈ હોલ્ડ કરવાની અરજી કરી શકો છો. આ અરજીથી તમને કેટલાક મહિના સુધીની રાહત મળી શકે છે. પૈસા આવ્યા બાદ તે રકમ ચૂકવવાની થશે. તમે બેંક મેનેજર સાથે વાત કરીને લોનની ટેન્યોર વધારવાની અરજી પણ કરી શકો છો. તેનાથી દર મહિને ભરવામાં આવતી ઈએમઆઈની રકમ ઘટી શકે છે. અમુક વખત બેંકની શરતો રિસ્ટ્રક્ચર થઈ શકે છે કે પછી કેટલાક સમય માટે મોરેટોરિયમ એટલે કે ચૂકવણી સ્થગિત પણ થઈ શકે છે, જેમાં કેટલાક સમય માટે ઈએમઆઈ ભરવામાં રાહત મળે છે. જો તમે ઈએમઆઈના હપ્તા ન ભરી શકો તેવી સ્થિતિમાં હોવ તો ઓવરડ્રાફ્ટ કે પછી ટોપઅપ લોન માટે પણ અરજી કરી શકો છો. ઓવરડ્રાફ્ટ એક રીતની ક્રેડિટ સુવિધા છે, જે બેંક તમને કરંટ એકાઉન્ટ કે સેવિંગ એકાઉન્ટ ઉપર આપે છે, જેમાં બેંક એકાઉન્ટમાં જમા રકમ કરતાં વધુ પૈસા ઉપાડવાની સુવિધા મળે છે. ટોપઅપમાં લોન સિવાય બીજી રકમ ઉધાર લઈ શકાય છે અને આ લોનને તમે કન્સોલિડેશન પણ કરી શકો છો. જો તમે એક કરતાં વધુ લોન લીધેલી હોય તો કન્સોલિડેશન લોન મારફતે બધી લોનની એક જ ઈએમઆઈ પણ તમે ભરી શકો છો. તેનાથી દરેક લોન મર્જ થઈ જાય છે અને તમારે વ્યાજ દર પણ ઓછું ચૂકવવાનું થાય છે. હવે મિત્રો, ઈએમઆઈ ચૂકવવાની બે રીતની વાત કરીએ તો બેંક લોનની લોન છે એ ચૂકવવાની બે રીત હોય છે. એક હોય છે એડવાન્સ અને બીજી હોય છે એરિયર. તમારી નાણાકીય સ્થિતિ મુજબ તમે આ બેમાંથી કોઈ એક રીતે લોનની ભરપાઈ કરી શકો છો. એડવાન્સ ઈએમઆઈમાં વ્યાજદર ઓછું હોય છે અને એરિયરમાં વ્યાજદર વધુ લાગે છે. મિત્રો, એડવાન્સ ઈએમઆઈની વાત કરીએ તો આ રીતના લોનના પૈસા મળ્યાના પહેલાં જ એક કે તેથી વધુ ઈએમઆઈ ચૂકવી દેવામાં આવે છે, જેમાં લોન એપ્રુવ થયાના એકથી બે મહિના પહેલાં ઈએમઆઈ ભરવી પડે છે. જો તમે એક લાખની લોન લો છો અને હપ્તાની રકમ પાંચ હજાર છે અથવા તથા તમે બે હપ્તા ભર્યા છે તો તમને નેવું હજાર રૂપિયા મળે છે. અને એરિયર ઈએમઆઈની વાત કરીએ તો એરિયર ઈએમઆઈમાં લોન મળ્યા બાદ હપ્તા ચૂકવવાના હોય છે. જો તમારી લોન એક લાખની હોય તો પૂરેપૂરી લોનની રકમ તમને મળે છે. તો મિત્રો, આવી રીતના કોઈ કારણસર તમે લોન લીધા પછી આવી રીતના ઈએમઆઈ તમે ચૂકવી શકતા નથી તો આ રસ્તો તમે અપનાવી શકો છો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો બીજા અન્ય મિત્રો સુધી કે જેણે લોન લીધેલી હોય. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.